જાતરની તૈયારીઓ કરી દીધી. દાડા હવન હતા ને, હવે રાતે જાતરની તૈયારીઓ કરી છે બધી. અલી અલી પવન આવ્યો. જો આ બધા આવ્યા છે. જો દક્ષુ અને રવિ ને બધા પીરસી. બધા જમવા બેઠે બધા ભાઈઓ. હા, તમે લઈશું બોલ. જય શ્રી કૃષ્ણ. જમી લો, જમી લો. જો જમણવાર ચાલુ છે. તો એ ડીશ લીધી છે. હવે બધું જમવાનું ચાલુ. રવિ ને દક્ષુ ને બધા પીરસી. અમારા નણંદ ને જો.
ચલો, અમે નણંદ ભાજી જમવા જઈએ.
હા, બોલો.
અમે નણંદ ભાજી જમવા જઈએ.
હા, જો થાળીઓ લઈ લીધી અમે.
હા, ગાડીઓ લાઈટમાં વાત છીએ. તમારે જમવા હોય તો આવી જાઓ.
આવી જાઓ બધા જમવા. પિનલને બધા ખાવા બેઠે. બધા ખાવા બેઠી છે. જમવામાં છે શાક. દાડાનો વિડીયો તો એ થઈ ગયો. આ રાતનો હવે જાતરનો વિડીયો છે. તે જમવા આવ્યા હતા, તે જમી લીધું. એટલે સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજે છું. શરૂઆત કરી દઈએ હવે રાતથી બીજા વિડીયોની. તો આજે મળી લઈએ બધાને વિડીયોમાં. કોણ કોણ અમારું બધા સંબંધી પાસે બીજા નવા બધા આવ્યા છે, એમને મળાવીએ તમને. જો આ બધી મારી બેનપણીઓ અને અમારા બુનોય થાય ને બેનપણીઓ થાય બધા નહીં. ઉષા બુન. બોલો. હા, કોઈને બતાવતી નહીં ભાઈ. બેનપણીઓ બધી વાતો કરી છે ને બધું. હવે જમીન બધા તૈયાર થઈ, હવે તો જાતરની તૈયારીઓ કરશી બધા. બેસી જઈએ બેનપણીઓ બધો. આ હોલ છે, એ જમણવાર હતો. આ પટેલાનો હોલ છે અને એ જમણવાર હતો. અને આ પટેલાનો હોલ રહ્યો ને, એના હોમે જ અમારું ઘર છે. જો, આ અમારું ઘર હોમે અને આ હોલ છે.
જો આમાં જેઠાણી. હું આવો.
આવો આવો, આયો આયો.
બોલો.
કેવું, જમી લીધું?
હા, અમે જમી લીધું. તમે બોલો.
હા, અમે જમી લીધું.
સારું ને?
વધારે ખાધું ને?
ઓહો, વધારે ખાધું. અમાર જેઠાણી તો બુને તોય.
હા, અમે બુનો થઈએ હો.
હા, જેઠાણી તો બુને તોય.
બુને થઈએ.
બોલો બોલો મંજીબેન. આ બધા અમે બધા બુનો થઈએ અને જેઠાણી દેરાણી જેઠાણી દેરાણી. સાચી વાત. જો પેલો મા દીકરો બે છે, એવી વાતો કરી બે જણ. મા દીકરો બે, મા દીકરો છે, એવી વાતો કરી બે જણા. જો અને તો જાતરની તૈયારીઓ થઈ બધી. જો આ પેલા નિવેદ બનાવવાની તૈયારીઓ કરી. જાતર માટે નિવેદ કરવાનું હોય ને, એની તૈયારીઓ કરે સમાજમાં દેરોણી. ફૂલ આલે, ફૂલ વધાવવા માટે ફૂલ વેચી.
હું તો મય બતાવી આવી જાય. મય બતાવવાનું. પછી ચડાવે ને એટલે બતાવે. દોરો ત્યાં ત્યાં જતો.
ના, હવે ચાલશે.
જો આ નિવેદ માટે અમારો બધો ગોળ ભાગી, એમાં અમારા બધાના હાથ જેવા થઈ ગયા, ગોળ ભાગી ભાગી દેરાણીઓ દમ કઢાય બધાનો. જો, બોલ, અમાર બુન આવી ગઈ. કેવું કહો, કેવું સાબુન ગોળ ભાગવા ખાલી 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 અવાજ કેટલો બધો આવો,
ખાલી ખાલી ગોળ ભાગી.
અવાજ પણ કેટલો બધો આવે, એવો ગોળ ભાગી કે અવાજ એટલો બધો આવે.
જીવનમાં કદી ભાગે આવો પાડતો.
આ તારથી આવો ગોળ ભાગે બધું પકડી ગયો. બધો મસ્તી કરી ભેગો થઈ. બહુ ઠંડી. બોલો, મારી બુન આવી ગયો નહીં? મજામાં? તમારે બેની જોડી બહુ જોવા.
હું પરોના દારોની પ્રજાપતિની બોલાય માની દીપો ખમા કીધું. એ મારા દીપોના દાદા રોમ રોમ. એ ભાઈ.
માડી.
એ રાજપુરના પ્રજાપતિઓ ખમા કીધું. મથુર, હું વીરાની માતા છું, હું નાથની માતા છું. તે આ મોડવો મજા, તમારા ભોણા મજા, રહોડા મજા, તમારા તેલ ફૂલ ઝાડના મજા, હું માતા કીધું ભાઈ. એવા મારા દીપો મેલડીના રોમ કીધું. તે આ કુવાસીએ પોચ ફૂલનો ઝાડનો આલ્યો છે, એનું મહેનતનું આલ્યું છે, તે વેરાય હું ખમા કીધું. એવું હું પરહોના પ્રજાપતિની માતા કીધું છે. કાલકા તે મથુરભાઈ પેટ ભરીને આછી કર કુવાસીએ ભોણેજીએ ખમા કીધું. મનીષભાઈ જેમાં કેવી ખમા કીધું. માતા છું ભાઈ, એવો મારા મેલડીના રોમ છું ભાઈ. બાવળિયા.
માડી.
ગવૈયો.
વગાડો.